Comedy Junction subscribe કરો અને હા, બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં.
એ રીંગણા ખાધા, બટેટા ખાધા, ખાધું કોબીનું શાક, આજ ભીંડાનો વારો છે. ભીંડી ખાઈશું, મરસા ખાઈશું, ખાઈશું કોથમરી સાથે, આજ ભીંડાનો વારો છે.
મારા બે છોકરીઓ છે ને, પણ કઈ કામ જ નથી કરતી. બોલો, આ કચરું કેટલું બધું પડ્યું છે, બે ને દેખાતું જ નહીં હોય. ભૂરી, આયા,
હા હા
આ તારી માસીની દીકરીને કાક કે કામ કરે. આ કચરું એટલું બધું પડ્યું, નથી દેખાતું બેટા.
હા, હમણાં કહું લ્યો, વાળી નાખે.
હા ભાઈ, એકાદું કચરું તમે આ વાળો અને ભાઈ એકાદા લાકડા લઈ આવો, પછી આને ખીચડી છે નહીં કરશો.
શેની કરી? તમે કયો ઈ રાંધવાનું છે આજ?
તુરની તો કરતા જ નહીં, મગની દાળ નાખીને ખીચડી બનાવવાની.
હા હા, તો મગની દાળની જ બને.
હા, ના ના, તુરની દાળ નહીં બને.
બને તે
હા, તુરની દાળની ખીચડી બને, પણ એ છે ને મારા સવાતી નથી.
એવું છે, તો મગની દાળની બનાવશું.
હા હા, બસ આ બેટા તો વાળ નાખ બેન.
તું વાળે,
હા,
હું શું કરું?
તું છે ને ઓલા ચોખા છે કે નહીં જોઈ જો, પછી લાકડા લેવા જવાનું છે તો આ વાળી એટલે લાકડા લઈ આવે.
એ આ જોઈ લો. એ આ
કામની હાવ ખોટી બે. બસ બેન, અહીંયા ઢગલો કરી દે, આણકો લઈ લે, ઉડે છે મને. બસ લે, ત્યાં ભેગું કરી દે, ભેગું કરી દે. હમણાં મારી ભૂરી લઈ લે પછી. બસ લે, મૂકી દે અહીંયા આવવાનો આવવાની જગ્યાએ બસ. અને હવે છે ને બર્તન લઈ આવજો આપણે ઓલા ઢગલામાંથી, નકર લઈ આવજો, નકર વીણી.
હવે તો આપ શકુન તે લાકડે નહીં મળે.
લે લેવા.
એ દેવા, તારા સુકન એવા છે
હાવ નો જ હોય ને એવા.
તે ક્યાં બોલી બોલતી ગઈ?
હું ઈ જ કઉ છું,
લે, તારા સુકન થયા એટલે એના લાકડા નહીં મળે. બોલ,
લાકડા તો વાડે ચડે તો લાકડા મળે જ છે ને, હું લેવું ન મળે?
પણ એમ નહીં, કદાચ તારા પગલા ભમરાળા હોય તો નહીં મળે.
હું ભમરાળો
પગલા તારા અહીંયા મારા ઘરે આવે એટલે.
હે તો ભલે પગલા હોય તો ભલે, હું નહીં
હા, બે બે હાલ કરવી, હાલ કરવી.
તો વાંધો નહીં.
હમણાં તો તું દેખાતો જ નથી. બોલ,
હમણાં હું આઘો વહી ગયો તો.
આઘો વહી ગયો?
હા,
કેટલો આઘો વહી ગયો
આઘો થોડોક આઘો વહી ગયો તો, રાજસ્થાનમાં ગયો તો.
રાજસ્થાનમાં? એટલે એ મેં વાત સાંભળી હતી, સાંભળી હતી, સાંભળી હતી.
સાંભળ્યું છે ને?
ઓલી કાક મૂર્તિની પ્રતિષ્ઠા હતી એટલે તમે મૂર્તિ લેવા ગયા હતા, ગયા હતા ને રાજસ્થાનમાં?
હા, રાજસ્થાનમાં. હે બાપુદા, પણ આ બીજી છોડી કોણ છે?
હા, એટલે એ અમારા હગા છે.
હગા છે?
ઈ માર માસીન સોડી છે.
હે,
હા,
હે દા, તું મને ઉગા કાઢી મૂકશો? અમારા માસીની વાડી છે, હું નથી જવાની ક્યાંય.
પણ હું એને
તમારે આવવું હોય તો હરખી રીતે આવવાનું.
હરખી રીતે જ આવું છું, હરખી રીતે અહીંયા બાપુ દાદાનું કામ કરું છું હું.
તારી નજર ભારે છે ને ઈ એમ કે.
એમ ઠેક એમ કે છે.
હા
મારી નજર ભારે હોય જ નહીં બાબુદા.
હા એમ કે છે, હું નથી કેતો.
એમ હે પૂરી, મારી નજર ભારે છે.
હા હા, તમે એને હમું જોયા કરો પછી કે જ ને.
લે
મહેમાન છે, મોઢો મોઢ ન કે તને,
એમ
મહેમાન.
પણ તારે હરખી રીતે અહીંયા વાડી આવવાનું.
હરખી રીતે જાવું છો.
હા
પણ જુઓ આ દેવો પછી જેવો તેવો, પણ ધૂળકી તું જોઈ લેજે હવે આ દેવાના કામ કેવા છે. હું જાઉં છું બાબુ દાવે,
તો પણ નીકળ ને પોસા વારે જા.
જાઉં છું.
તું મુંજાતી નહીં બેન તું તારે. હો હા અહીંયા બેઠો એસી વર્ષનો બાબો તું તારે. હો કઈ જા અહીંયા, તારે મુંજાવાનું નહીં.
ભાઈ ભાઈ મજા આવી જાય આ તો ગીત.
આ હું એક ધારે કોલબો ગાવશો
હું એ બે જાણે હું
હે? આ હું મંડાણું છે?
હા, પણ હું આ ગીત શીખું છું. મેં કીધું બટેટા ખાધા, રીંગણા ખાધા, કોબી ખાધી, આ તો ભીંડાની શું વાત છે, ભીંડાનું શાક ખાવા મળશે.
પણ તમે આવું ગાવશો તો નોરતામાં તમને કોઈ રાખશે?
હા, આ ઈ પ્રેક્ટિસ કરો, કઈક નવીન ગાવા નહીં હોય તો બે કડી ગાઈ નાખી, સારું લાગે. અને આમાં નોટમાં ગાવા જઈને પૈસા મળે,
પણ નોરતામાં તમે ગાશો જ ખરા, પણ પૈસા મળશે પાછા?
એ તો વાત છે, એટલે જ ગાવ છું હું.
તો હરખી પ્રેક્ટિસ કરાય, આવી ન કરાય.
પણ હું માણ માણ બરોબર રાગા પડે કે તું એમ કહેશો કે આવું હું ગાવ છો,
પણ આવું કલોબો ન સારું લાગે.
પણ હવે હું સોખું.
અરે નોરતામાં તો આમ જમાવટ કરવી પડે.
પણ ત્યાં તો આમ જો મોટા મોટા સ્ટીડિયા હોય, મોટા મોટા માયક હોય, માઇક્રોફોન હોય, ચશ્મા હોય, આમ એન્ટ્રી હોય, વગર કીધા સારું ગવાય જાય.
હા
એટલે તે હું પ્રેક્ટિસ કરું છું.
એમ અમને રાખશો?
હા, હારો હારો ગરબા લેવાના ને બરાબર.
અરે વાહ, તો તો મોજ આવી જાય.
તે પછી એમ છે. અને એમ જો આ ભીંડાનું શાક કરવાનું છે, બસ એટલે ભીંડો છે
હા હા, બીજો હું વાડીમાંથી વીણી લઈશ ને,
નહીં, હું જ વીણી એવું તો
તો તમે વીણી આવો.
તો જાવ વીણ્યો
હા જાઓ,
હે કેશુભાઈ,
લે બોલ જેવા ભાઈ બે બે
આવો આવો દેવાભાઈ આવો.
હું આવે કપાળ આવે.
હું છું,
આજથી બાપુ દાદા વાડીએ બંધ,
પણ એનું કારણ ખરું.
જવાનું જ નહીં.
હું લેવા
ત્યાં ઓલા મહેમાન આવી છોડી નહીં, ઓલી ગટકુડી.
ગટકુડી
હા ઓલી હું
ભૂરી નહીં ને
ઓલી નહીં ભાઈ,
તો કોણ?
આ ઓલી મારા અહીંયા.
ઠીક ઓલી ધૂળકી
હા ઈ જ ધૂળકી,
તે એમ બોલો ને તે હું છું
ધૂળકી ખીજાણી મારી માથે.
કોની ભાઈ હું લેવા
મેં એની હમું જોયું નથી, મારી માથે ખીજાણી
હા,
તમારી પર કીધા નહીં
ખીજાણી બાપુ દાદા ખીજાણા.
એટલે હું કીધું તમને?
હે ધૂળકી કે કપાસ વીણતી મેં હમું જોતો છો.
હું કીધું? હમ
હે માયા એ વાડી એની કાઢેલો કે મારા કાઢેલો એમ કીધું એની.
એવું બધું કીધું એટલે મારી વાડી નો આવો એવું કીધું.
આ એવું કીધું.
પણ આમ જો એ છે ને મહેમાન કહેવાય અને એ સોળીઓની જાત કહેવાય.
હા હા
કાંઈ દેવા ભાઈ હલચલ કરતા નહીં, નકર આ સમય એવો છે કે નહીં ભૂકા કાઢી નાખશે, મારી ભાઈ તોડી નાખે.
એ તો જો કેશવભાઈ, દેવો ત્યાં ડાયો ત્યાં સુધી ડાયો, નકર છે ને દેવાનો તો મગજ જો હોય તો તળાવ ભેગી.
હા એ તો મને ખબર છે. હાલો થઈ ગઈ તો તમારા કપડા ધોવા જવાના છે એમ?
હા હા,
શું વાત છે? પણ હું અત્યારે ભીંડો તો સામે લેવા જતો હતો, તો હું ત્યાં એવું જ કરો.
હે
હું વાત છે હું જાણતો આવું.
તમે જાણતા હો, હું આમ ઓલા નાકા બે જોતો આવું.
હા એ તમે કરો. હાલે
હા,
અને હું ભીંડાનું શાક બાજ બનાવી નાખીશ.
તો ભીંડો મૂકી દે. હા ત્યાં હું વીણતો આવું, બરોબર?
હા તે વધારે વીણતા આવો જાઓ.
થોડુંક વીણતો આવું.
પણ ધુડકી તું છે ને એ દેવારે હું કરવા વડકેથી વાત કરતી હતી, એ આપણી આખી વાડીનું કામ કરે.
કરે કરે તને સામે કપા વીણતી હતી ને મારે હામું જોતું.
અરે મેં એને કારે હમ એને હું જોયું છે.
શેઠે ઊભો છે ને તે આને આમ જોતો છે આમ ટગર ટગર, પછી આ નો જાય.
આમ થાય લખણ ખોટો જ છે ને.
હા,
ઈ ભૂરકી તું બી, હું નહીં, હું તો દેવાન મારું.
હે, મારવાની વાત કરે?
મરાય જ તે એને તો સીધું હાલે.
હમ
ધુડકી તું ધુડકી જોઈ રાખ હવે આ દેવાની રમત તું જો.
હવે મારવા વાળું થવામાં બે અને છે ને ઈ દેવું આપણે કામનો માણસ છે, જયારે હોય ત્યારે આપણે ખેતરનું કામ કર્યા કરે.
કાંઈ નહીં, અડધો કપા વીણે અડધો કપા ઢો નાખે એવું કામ કરે.
પણ ઈ ઓલી બીજી વાડીએ ગયો તો પાણી પાવા, રાતનો વારો હતો અહીંયા એટલે.
હમ
હાલો જાઓ તમારા કામે લાગો બે.
હા
હાલો,
હાલ હું જાઉં હવે.
મારે એક વાર જઈને દેવાને હવે સમજાવવો પડશે, સમજી જજે. હા, નકર વા હું પાછો ફાડી નાખી. કોને ખબર ક્યાં વહી ગઈ છે બોલો. હવે એક તો આ મહેમાન કહેવાય અને કીધા વગરની વહી ગઈ, હજી જડતી નથી ભાઈ, સમાચાર લાવવાની કઈ.
બાપુ, ઓલી ધૂળકી ક્યાંક વહી ગઈ છે, બે કલાક થી ગોતું છું, આમ જઈ આવી ને આમ જઈ આવી તોય નથી જડી.
એને જ હું અહીંયા બેઠા બેઠા ઉપાધિ કરું છું, બધે જોઈ આવી ક્યાંય નથી.
ક્યાંય નથી, કપાસમાં જોઈ આવી ને વાડીઓમાં બધે જોઈ આવી.
તો તું એમ કર, કેશુને ઘરે જા,
હા, પણ ત્યાં તો હોય નહીં, પણ છતાં હું જઈ આવું.
કદાચ ત્યાં બેહવા આવી ગઈ હોય એવું ન મનાય કે ત્યાં ન હોય, બસ જોઈ આવી.
હા તે હું જોઈ આવું.
અને ત્યાં ન હોય ને તો કેશુને હાર હાર બોલાવતી આવજે, પછી આપણે ત્રણે જણા જઈને એને ક્યાંક ગોતી.
એ આ હું બોલા એ હા.
હો જા. બોલો, મહેમાન કહેવાય, વયા ગયા ક્યાંક.
આમ જો તો હું છે ને બાબુની વાડીએ જઈ આવું.
હા હા તો મને ભીંડો લાવો, આપતા જાઓ, હું
હા હાલા.
એ કેશુભાઈ
અને થોડાક બળતણ વીણતી આવું.
હે તારે બળતણ લેવા જવું?
ઊભા તો રહ્યો.
હા.
તો તો બળતણ લઈને આવ્યા. હું મસા ભૂલી
કાંઈ નહીં, ઓલી ભૂ ઓલી ધૂળકી નહીં
ધુડકી છે તે હું મારે શું કામ છે ધુડકીનું?
અહીં આવી હતી એમ કહું છું.
હવે અહીંયા નથી એવી ધુડકી.
તો
અહીંયા મને થોડી ખબર છે ક્યાં ગઈ,
એ કારની ક્યાંક વહી ગઈ છે, જડતી નથી.
ક્યાં ક્યાં ગઈ.
કોને ખબર, લાકડા લેવા જાવ કઈ ગઈ.
પણ કપા વીણવા નથી પછી
જોઈ આવ્યા હું મારા બાપા બે.
તો કેટલા ક્યાં ગઈ છે? બે કલાક થઈ.
હા, બે ત્રણ કલાક થવા આવી.
તો પણ એ કઈ ગમે ત્યાં બે વાગે છે.
તો કોઈ ના હગું અમારે એટલામાં વાડીમાં થોડા કોઈ બેહવા જાય.
તો હાલ તો હું તારી હારે હાલ તો ક્યાં બાબુ છે ને વાડીએ?
હાલો, હા અહીંયા છે, હાલો.
હાલ હું વાડીએ આવું. હા
હવે એક તો મહેમાન અને કઈ જડે નહીં, કદાચ જડી જાય ને ત્યાં કેશુના ઘરે જ સો ટકા તો હું હમણાં સમાચાર લાવશે ભૂરી મારી.
હું છું બાબુ દાદા?
આ તને વાત ન કરી એને?
એ તો હું કહું છું, એ કે હું બે કલાક ત્યાં ગોતું છું, બે અઢી કલાક થાય કપ્પામાં જોઈએ, આમ જાહેરમાં જોઈએ, એ જડતી ને ધુડકી.
હા તો એ જ તે મેં વાયા બેઠા બેઠા ચિંતા કરી.
તો એ ઓલા દેવાની અરે કઈ ગઈ છે આની પાસે ગમે ત્યાં કપ્પા પપ્પામાં.
એટલે એ પણ આજ હવારનો આણકો નીકળ્યો ના જ અને દેખાણો જ ના જ.
દેવો કેમ? હા, કઈ કહેતી હતી આ કે દેવો અને ઓલી આ ધુડકી બે બાજુ.
એટલે એવા છો તો માથાકૂટ હાલાત કરતી હોય. હવે
પણ તમ કરી દેવાને કોઈ દેવાને કોઈ દેવો ચડી જાય કામ થઈ જાય.
એમ કરવું છે? હા, એને કદાચ ખબર હોય.
હા, એમ મારે કહેવાનું.
હાલો આપણે તો અહીંયા જઈએ. હાલો હાલે ટાઈગર ગોતવા.
હાલો હાલો હાલે હાલ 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 તે ઓય દેવાભાઈ, ઓય ઓય દેવાભાઈ, કામ છે
હાલે હાલ બધા હાલ. ઉભો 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 રહ્યો.
હા હા,
કામ છે.
ઉભો ને ભાઈ.
ક્યાં જાવ છો પણ? ક્યાં જાવ છો?
તળાવે સમજતા કાંઈ નહીં, મારા કપડા છે ઘેરે ગોદડે ને એવું ધોવાનું હતું, હું ધોવા લાવ્યો છું.
કેમ? તા હું છે આમાં? હા, પણ વાત સાચી છે.
હા
આ બાબુ દાદા ઘેરે ઓલી સોડી નહોતી આવી, ઓલી ધૂળકી, ઈ આ હવાની જડતી નથી
હા હા, મેં નથી ભાળ્યો, મેં નથી ભાળ્યો.
ને.
નહીં,
એલા પણ હવાની નથી જડતી.
મને મેં ભાળ્યા વગર મારે કેમ કેવું? હું ઘરના કામમાં તો ગોદડા ને બોદડા બધું ધોવાનું હતું એટલે તળાવે આવ્યો.
બોલી તને કઈ કઈ ગઈ
મને કાંઈ કઈ ન ગઈ, લાકડા લેવા ગઈ જાવ એમ કીધું.
તો હવે હું ફોન કરી જવા દે, બરોબર ને?
હા કરો કરો,
લા ભાડી નથી ને ક્યાંય?
નહીં નહીં નહીં,
હા, તો હું લેવા પૂછ્યું ખબર તમે પાછા થાક નહીં, એટલે મેં કીધું કદાચ
હા
હા
દેવાય કઈ કીધું હોય.
ના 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 ના, હું તો અહીંયા ગોદડા ધોવા આવ્યો.
હાસુ બોલી જાયજો, હમણાં હમણાં ખબર પડી જાહે.
તો ભાઈ ફોન બિચારી ગોતી લઈ.
આમાં વાગ્યો, આમાં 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 આમાં.
ક્યાં ધૂળકી નંબર આમાં છે?
હા
ઉધર ઉધર
ઉતારો ઉતારો ઉતારો.
એલા એનો ફોન પણ આવી ગયો છે, આમાં ન હોય.
ઉધર ઉધર ઉધર.
ઓ બને હલો હું ઓલા પણ બહુ વજન એટલે આટલા બધા ગોદડા છે.
હા, આખા ઘરનો ડામસ્યો છે, કાંઈ નથી, ગોદડા છે.
ગાછોડો ગાછો જોવા તો દે.
હાય બાબા, હું લાકડા લેવા ગઈ ત્યાંથી મને બોલી દીધી.
જોવો બાબુ દાદા,
હે
હો, ઓય બાપી, ઓય બાપી, એ એ ઓય બાપી, ઓય,
એમ નહીં,
કેમ મારી
મારી મારી વાત સાંભળો.
હું એમ નહીં, તને ખાલીને વાડીમાં ધાવાની ના પાડી, વાડીએ નહીં આવવા દો, તે છોડીને કોથળા પૂરી દીધી અને પછી પાણીમાં નાખવા આવતો હતો.
હા હા હા,
એલા ઈ મૂકો બાબુ દાદા, મૂકો મૂકો ને.
ઓય બાપી, ઓય બાપી, ઓય બાપી, ઓય બાપી, ઓય બાપી, એ એ
અહીંયા તો અહીંયા થોડીક અહીંયા.
જામ
ઓય બાપી,
હવે તમે એ ભૂરી મારો, બબે મારો, બબે મારો, અહીં ભાઈ મારો, મૂકો
ઓય બાપી, ઓય બાપી, ઓય બાપી,
બાબુ દાદા.
ઉભા રે, ઉભા રે.
હા,
તું લાકડા લેવા ગઈ, તને ખબર નહીં કે કેમ પૂરી?
હા, નહીં, મેં કીધું ઓય બાપા ઓય બાપા કોણ છે?
એ કેમ પૂરી, કેવી રીતે પૂરી તે ભાઈ?
કેમ પૂરી તમારે જોવું છે?
હા
જોવો આમ આજ નો રવા દઉં. આજ તો છે ને, આજ તો આને છે ને
પીછે દેખો પીછે. ઓય બાપા ઓય બાપા ઓય બાપા, કોણ છે કોણ છે કોણ છે? એલા કોણ છે? મને મેં કીધે કોણ છે?
એ છે.
એલા મને મેં કીધે.
બાબુદા, ઓલી લાકડા વીણતી છે ને આમ કોથળો થાકી દીધો ને એમ લઈને ગઈ.
હે
હા, ઓય બાપા, ઓય ઓય બાપા, નહીં નહીં, ઓય ઓય, છોડ છોડ,
પૂરી કોઈ હે? જોયું બાબુદા, આપણે સમજતા હતા દેવો માણા રેડી, દેવો માણા રેડી. હવે આ છોડીને પૂરી દીધી.
હા,
સારું છું, આપણે તો ખબર પડી ગઈ, ફોનની રિંગ વાગી તો આપણે ખબર પડી કે આમાં પૂરી છે.
નતર એના ઘરના ને આપણે શું જવાબ દેવો?
હું જવાબ દેવો, આ તો સારું છે. ધ્યાન રાખજો, તમને કદે એવો શક પડે ને તો આમ જુઓ, ખોલાવજો પુટકા, હું નીકળે આમાં કાંઈ નક્કી નહીં. હો ભાઈ.